રાજકોટની જેમ Amreli ના બગસરામાં પણ પ્રમુખ બનવા માટે ઉંમરમાં છેડછાડ કર્યાના આરોપો લાગ્યા છે. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ માટે જૂના ઝાંઝરિયા ગામના પૂર્વ સરપંચ વિપુલ કયાડાએ ઉંમરમાં ફેરફાર કરી ભાજપ પ્રમુખનું ફોર્મ ભર્યું હોવાના આરોપો લાગ્યા છે. મોટા મુંજિયાસરના ઉપસરપંચ અને ભાજપના જ કાર્યકર્તા નારણભાઈ વઘાસિયાએ વિપુલ કયાડા પર આરોપ લગાવ્યા. જોકે આ મુદ્દે સ્થાનિક અને જિલ્લા ભાજપના હોદ્દેદારોએ મૌન ધારણ કરી લીધું છે. ત્યારે ગઈકાલે જ રાજકોટમાં પણ આવી જ એક ફરિયાદ ઉઠી હતી, જેમાં વોર્ડ નંબર 14ના ભાજપના આગેવાન વિપુલ માખેલાએ પણ પોતાના જન્મના દાખલામાં તારીખમાં ફેરફાર કર્યાનો આરોપ લાગ્યો હતો. પદ મેળવવા માટે હવે આ નેતાઓ પણ જાણે પાગલપન પર ઉતરી આવ્યા છે, કારણ કે ઉંમરમાં છેડછાડ કરી રહ્યા છે, ગેરકાયદેસર રીતનું કામ કરી રહ્યા છે. રાજકોટમાં પણ આ પ્રકારની ઘટના ગઈકાલે બનવા પામી હતી, જેમાં સામે આવ્યું હતું કે પ્રમુખ બનવા માટે થઈને 6 વર્ષ જેટલો ઉંમરમાં ઘટાડો બતાવવામાં આવ્યો હતો. ભાજપ બક્ષીપંચના મહામંત્રી વિપુલ માખેલાએ જન્મના પ્રમાણપત્રમાં છેડછાડ કરી હતી, 6 વર્ષ ઘટાડી નાખ્યા હતા. ત્યારે હવે Amreli માં પણ આ પ્રકારની ઘટના બનવા પામી છે. પ્રમુખની સેન્સ પ્રક્રિયામાં છેડછાડ કરવામાં આવી. બગસરા તાલુકા ભાજપ પ્રમુખ માટે પૂર્વ સરપંચ વિપુલ કયાડાએ ઉંમરમાં છેડછાડ કરી છે. પોતાની ઉંમર હતી એના કરતાં ઓછી બતાવી છે, જેના પરિણામે હવે સવાલ એ થાય છે કે નેતા બનવા માટે અથવા તો પદ મેળવવા માટે કઈ હદ સુધી આ લોકો ઉતરી શકે છે, કઈ હદ સુધી નૈતિકતાને હવે મૂકી શકે છે અને આવા શખ્સો પદ પર આવીને પ્રજાના શું કામ કરવાના હતા? આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, કઈ રીતની છેડછાડ વિપુલ કયાડાએ કરી છે, કેટલી ઉંમર નાની બતાવવામાં આવી અને કઈ રીતના ખોટું કોઈ સર્ટિફિકેટ બતાવ્યું કે શું કર્યું?
ચોક્કસથી બગસરા તાલુકા ભાજપ પ્રમુખની સેન્સ પ્રક્રિયામાં છેડછાડના આક્ષેપો લગાવ્યા છે. ત્યારે ભાજપ તાલુકા પ્રમુખ માટે જૂના ઝાંઝરિયા ગામના પૂર્વ સરપંચ વિપુલ ક્યાડા જેઓએ તેમની ઉંમરના જે ડોક્યુમેન્ટ છે તેમાં ફેરફાર કરી ભાજપ પ્રમુખનું ફોર્મ ભર્યું હોવાના ઉપસરપંચે આરોપ લગાવ્યા છે. મોટા મુંજિયાસરના ઉપસરપંચ અને ભાજપના કાર્યકર નારણભાઈ વઘાસિયા દ્વારા આ આક્ષેપો લગાવવામાં આવ્યા છે. સમગ્ર મામલે હાલ ભાજપના હોદ્દેદારોએ મૌન ધારણ કર્યું છે. ત્યારે જે જન્મ તારીખનો દાખલો છે તેમાં ઉંમરમાં ફેરફાર છે, ત્યારે ધોરણ 8નું જે રિઝલ્ટ છે તેમાં પણ તારીખમાં ફેરફાર છે. તે ક્યાંક ને ક્યાંક લિવિંગ સર્ટીની અંદર પણ 1978ની જન્મ તારીખ દર્શાવવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ઉંમરમાં છેડછાડ કર્યા હોવાના જે આક્ષેપો જે છે તે નારણભાઈ જે છે ભાજપના કાર્યકર અને ઉપસરપંચ તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. જી,
આગેવાનો તરફથી કોઈ પ્રતિક્રિયા મળી ખરા?
ચોક્કસથી જિલ્લા ભાજપ પ્રમુખ સાથે વાત કરવામાં આવી છે, તે પણ હાલ અત્યારે બહાર છે. ત્યારે મહામંત્રી જે મેહુલ ધોરાજીયા છે તેમની સાથે વાત કરવામાં આવી હતી. ABP અસ્મિતાએ તેમને પણ પૂછવાના પ્રયત્નો કર્યા હતા, પરંતુ તેઓ દ્વારા પણ હાલ અત્યારે કોઈ જવાબ મળ્યો નથી. પણ નારાયણ કાછડિયા અને જે વિપુલ ક્યાડા જે છે, જેમણે ઉમેદવારી કરી છે, તેમને પણ ABP Asmita દ્વારા ટેલિફોનિક વાતચીત કરવાના પ્રયાસ કર્યા હતા, તેમણે પણ ફોન કટ કરી નાખ્યો છે. એટલે જે પ્રમાણે ઉપસરપંચે જે આરોપ લગાવ્યા છે ક્યાંક ને ક્યાંક સાચા હોય તેવું લાગી રહ્યું છે. જી
હરેશ, આભાર આપનો તમામ માહિતી બદલ. મોટા મુંજિયાસરના ઉપસરપંચ અને ભાજપના કાર્યકર નારણભાઈ વઘાસિયા, જેમણે વિપુલ કયાડા પર આ રીતનો આરોપ લગાવ્યો છે, એમનું શું કહેવું છે, આવો સાંભળીએ.
એનો જન્મ તારીખનો દાખલો પણ મને આપ્યો છે. એમની અંદર એનો જન્મ એણે 1982 દર્શાવ્યો છે, એટલે 10 વર્ષની ઉંમરે એણે ભાઈએ 8મા ધોરણની પરીક્ષા આપી, એટલે તદ્દન ખોટું એણે દર્શાવ્યું છે. એની હકીકતની ઉંમર 1978 છે, એ પણ મારી પાસે ઓરિજિનલ એની વસ્તુ છે. તો આજે રાજકોટમાં આજે બનાવ બન્યો કે પ્રમુખ બનવા માટે પોતાના કાગળિયામાં છેડછાડ કરી દાખલાની અંદર, આવતીકાલે આ વ્યક્તિ કોઈના સાતબારમાં પણ છેડછાડ કરીને પોતાનો જમીન માલિક બની શકે છે. તો આની ઉપર કાયદાકીય પ્રક્રિયા પ્રમાણે કેસ થવો જોઈએ એવી મારી માનવું છે.